Bespoke Art Gallery ખાતે પુરુષ પ્રકૃતિ પર આર્ટ શો યોજાયો. અર્થ મંથન અને અર્થ ડેની ઉજવણીના અંતરંગ Bespoke Art Gallery ખાતે પુરુષ પ્રકૃતિ નામ પર એક વિશેષ કલા પ્રદર્શનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રદર્શનનું આયોજન જાણીતા કલાકાર અને ઇતિહાસકાર ઉમા નાયરના માર્ગદર્શન હેઠળ કરવામાં આવ્યું હતું. બિસ્કોપ આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલા દ્વારા સંકલિત આ પ્રદર્શન સંકટ સમયમાં પ્રકૃતિ સંવાદિતા અને માનવીય પ્રતિબદ્ધતાનું ગહન ઉદાહરણ હતું. આ અંગે બિસ્કોપ આર્ટ ગેલેરીના સ્થાપક દેવિન ગવારવાલાએ જણાવ્યું કે પુરુષ પ્રકૃતિ જેવી વિશેષ કલાકૃતિઓને ભરપૂર પ્રદર્શન આયોજન કરવાનું આપણે માટે મહાન સન્માન છે. આ પ્રદર્શન ભારતની આધુનિક કળામાં વિવિધ માધ્યમો અને સામગ્રીના મહત્વને ઉજાગર કરે છે. પહેલી વાર છે કે અને અનેક જાણીતા અને ઓળખ ધરાવતા માસ્ટરો એકસાથે આવી રહ્યા છે. બિસ્કોપ માટે આ એક ગૌરવની બાબત છે અને ભવિષ્યમાં પણ આવું વધુ પ્રદર્શનો યોજાય તે માટેનું આયોજન પણ કરવામાં આવશે.
આ સિંધુ ભવન ઉપર આપણે આર્ટ ગેલેરી ચલાવીએ છીએ છેલ્લા 2.5 યરથી. અહીંયા આપણે ઇન્ટરનેશનલ 15 જેવા આર્ટિસ્ટ છે જેમને રિપ્રેઝન્ટ કરીએ છીએ અને India ના અત્યારે 40 જેટલા આર્ટિસ્ટને હું રિપ્રેઝન્ટ કરું છું અને એમાં એ બતાવવા આ શો આપણે કર્યો છે. એમાં નેચર ને અર્થનું જે લિંકેજ છે એ થીમનો આ શો છે, અર્થ મંથનો, જે અર્થ ડે જે 20 એપ્રિલનો હતો ત્યારે આપણે આ શો ચાલુ કર્યો. આગળ આગળ જે બધી જનરેશન આવવાની છે એ બધાને આપણે બતાવવાની કોશિશ કરીએ છીએ કે તમે જેટલા રિન્યુએબલ રિસોર્સિસ વાપરો કે જેટલું તમે કન્ઝર્વ કરશો બધું, તો આ આગળ બધી જનરેશનોને વાંધો નહીં આવે. તો એ આપણે આર્ટના માધ્યમથી કમ્યુનિકેટ કરીએ છીએ બધાને. તો આવજો ખરા સિંધુ ભવન ઉપર જોવા. આ જૂન સુધી આ શો ચાલવાનો છે. આમાં 30 જેટલા આર્ટિસ્ટે પહેલીવાર Ahmedabad ને Gujarat માં પ્રેઝન્ટ કર્યા છે એમના વર્ક્સ. તો હેપી છું કે દિલ્હી, બોમ્બે છોડીને લોકો હવે Ahmedabad ને જોવા લાગ્યા છે, એટલે I am very happy for this by artist and the curator.
पिछले 35 साल से मैं कला के ऊपर लिखती हूँ, बहुत से किताबें लिखे हैं और मैं ये सोचती हूँ कि एक क्यूरेटर का कर्तव्य है कि लोगों को आर्ट दिखाए और लोगों को कला दिखाए जो उन्होंने कभी नहीं देखा। और जब हम कला दिखाते हैं, हम आर्टिस्ट के लिए एक सर्विस करते हैं, सेवा करते हैं, क्योंकि एक क्यूरेटर की हैसियत है कि आर्टिस्ट का परिचय लोगों के पास ले जाए और ये एग्जीबिशन है उस परिचय के लिए कि हमारे देश में बहुत से आर्टिस्ट हैं जो प्रसिद्ध है और जो प्रसिद्ध नहीं है, मगर कला की खूबसूरती ये है कि कला में बहुत कुछ देखना है और बहुत कुछ हमारे लिए आनंद लाना चाहिए। तो ये एग्जीबिशन उस आनंद के लिए है जिसमें हम धरती के बारे में सोचें और मनुष्य के बारे में सोचें।
પુરુષ પ્રકૃતિ ભારત તેમજ આંતરરાષ્ટ્રીય પાયાના પ્રસિદ્ધ કલાકારોથી બનાવેલી શિલ્પો, સિરામિક આર્ટ, રેખાચિત્રો, પ્રિન્ટ મેકિંગ અને પેઇન્ટિંગ્સનું અનોખું સંકલન રજૂ કરાયું હતું. આ પ્રદર્શન ભારતના આધુનિક કલાના મહાગુરુ હિંમત શાહને ભાવપૂર્વક શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી, જેમનું અવસાન માર્ચ 2025માં થયું છે.
આ હંમેશા છે ને, મારું એટલું માનવાનું છે કે જેટલી જાસ્તી ચીજો, જાસ્તી મટીરિયલ, તેનું જો એક્ઝિબિશન હોય તો બેટર, કારણ કે લોકોને માલુમ પડે કે શું મટીરિયલમાંથી આર્ટ થઈ શકે છે. અત્યારે હવે મેં કામ કરવાનું ચાલુ કર્યું ત્યારે ભંગારમાંથી કામ ચાલુ કર્યું. એકચ્યુઅલી મશીનના પાર્ટ્સો લઈને, તૂટેલા ભાગેલી સ્પ્રિંગ, જૂના ટ્રેક્ટર, એ તો બધું વેલ્ડ કરીને ચાલુ કીધું. તે વખતે બધા મને કહેતા કે હા, એવું આર્ટ કરે તો વેચાય કે નહીં કરીને. મેં કહ્યું કે વેચાવાનો તો સવાલ જ નથી, કારણ કે I was doing it for my own pleasure, સમજ્યું ને? મારા પોતાને મારે કરતો હતો. ને મેં આર્ટ શીખ્યું નથી, આર્કિટેક્ચર શીખ્યું ને પછી આસ્તે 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 જઈને I just kept on developing. તો what you are seeing here, આ જે ગેલેરીમાં તમને દેખાય છે, આ મિક્સ મીડિયા છે, એક્રિલિક્સ છે, કેનવસ છે, બ્રોન્ઝ કાસ્ટિંગ છે, વેલ્ડેડ આયર્ન છે, ફાઈબર છે. એ વ્યુઅર જ્યારે જોઈ ને ત્યારે માલુમ પડે કે કેટલી ચીજોમાંથી આર્ટ આજે થઈ શકે and there is no limit. આજે કોઈ માણસ ખાલી રસ્તા પરથી પથ્થર ઉચકીને બી એને જોડીને આર્ટ બનાવી શકે and it is accepted today. મને સૌથી બેસ્ટ મને ગમે, જો હું પેઇન્ટિંગની વાત કરું તો આ એક મારા અહીંયા જે પંખવાલી છે તે મારી પેઇન્ટિંગ. તે બેઝિકલી મને વિંગ્સ હોય ને પાંખો, એ ટુ મી મને બહુ જાસ્તી મિનિંગ હોય, કારણ કે it symbolizes flight, spirit, ઉડવાનું, શું કહેવાય એને, lightness of the mind, everything, freedom, બધું એ સિગ્નિફાય કરે. તેથી તે that is one of my favourite paintings. પેલો માણસને પાંખ જોય તો એવું લાગે કે રિલેક્સ છે માણસ. કિંમત તો આર્ટિસ્ટના સિનિયોરિટીની ઉપર છે, પેઇન્ટિંગની ઉપર નહીં આવે. અત્યારે અનફોર્ચ્યુનેટલી તમે જોશો તો સપોઝિંગ આજે એક જસ્ટ આર્ટિસ્ટ ઇમર્જ થયેલો છે ને એને એક પેઇન્ટિંગ બનાવેલું છે જેને એને બોલો 6 મહિના લાગેલા છે, ને એક જૂનો આર્ટિસ્ટ છે, એસ્ટાબ્લિશ છે, એની 70s હવે, ને એ 2 બાય 2 પેઇન્ટિંગનું છે ને સપોઝિંગ એને 10 દિવસ લાગેલા છે, પણ તેની કિંમત જાસ્તી હશે because of the seniority of the artist. ને એવું હોવું બી જોઈએ, કારણ કે આસ્તે આસ્તે આર્ટિસ્ટ જેમ એક્સપાન્ડ તે આગળ જાય તો એની શું કહેવાય, એની વેલ્યુ વધે, એની આર્ટવર્ક્સની વેલ્યુ વધે. It is like saying કે પેલો હું ડોક્ટર પાસે ગયો ને એને 2 મિનિટમાં મને કહી દીધું શું છે ને એટલા પૈસા લીધા. તે 2 મિનિટ નથી, એનું આખો જે વર્ષોનું એક્સપિરિયન્સ છે તે કાઉન્ટ થાય. તો તેને લીધે તો પ્રાઇસ એકદમ ઇમટીરિયલ છે. અને હું તો કહું કે જો આર્ટ લવર હોય તો પ્રાઇસ જોવા બી નહીં જોઈએ, એને જસ્ટ ખાલી આર્ટ જોવાનું ને એન્જોય the art ને જો કે શું છે તેમાં કરી.
આ આર્ટ્સ એક્ઝિબિશનમાં જાણીતા આર્ટિસ્ટ નિલેશ વેડે, કાર્લ એન્ટોર, અરઝાન ખંભાતા જેવા મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ પ્રદર્શન 22 એપ્રિલથી શરૂ થયેલું અને મે 2025 દરમિયાન Ahmedabad ની બિસ્કોપ ગેલેરી ખાતે માણવા મળી રહ્યું છે. તો દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.